સુરતના સચિન હોજીવાલા વિસ્તારમાં રોડ નંબર સત્તર પર આવેલી પાર્થ પ્લાસ્ટિક અને પ્લેટિનિયમ ઇન્ટરનેશનલ કાપડની કંપનીના ગોડાઉનમાં લાગેલી આગ અઢાર કલાક બાદ પણ કાબૂમાં આવી નથી.
સુરતના સચિનમાં કપડાના ગોડાઉનમાં લાગેલી આગ અઢાર કલાક બાદ પણ બેકાબૂ બની છે. દૂર દૂર સુધી આગના ગોટા જોવા મળ્યા છે, ત્યારે ગોડાઉનમાં લાગેલી આગ બીજા દિવસે પણ યથાવત રહી છે. ફાયરની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આગ ક્યારે કાબૂમાં આવે છે તે જોવાનું રહ્યું. સુરત ફાયરની ટીમ આગ પર કાબૂ મેળવવા માટે સતત પ્રયાસ કરી રહી છે, પરંતુ આગ હજી પણ કાબૂમાં આવી નથી. મિલોના કાપડનો વેસ્ટેજ રખાય છે તે ગોડાઉનમાં આગ લાગી છે, ત્યારે આગને લઈને આસપાસના રહેણાંક ખાલી કરાવાયા છે, તો આગના ધુમાડા નવસારી હાઈવે સુધી દેખાય છે. ત્યારે આ સમગ્ર ઘટનામાં આગ ક્યારે કાબૂમાં આવે છે તે જોવાનું રહ્યું. આગની ઘટનાને લઈ આસપાસના રહેણાંક અને ઝૂંપડાઓને પણ ખાલી કરવાની નોબત આવી. સુરતના હોજીવાલા વિસ્તારમાં આવેલી ઇન્ટરનેશનલ કાપડની કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ડીજીવીસીએલની ડીપીમાં બ્લાસ્ટથી શોર્ટ સર્કિટ થતાં કાપડની કંપનીના યાનમાં આગ લાગી હતી. જ્યારે વિકરાળ બનેલી આગ બાજુની પ્લાસ્ટિક કંપનીમાં લાગી હતી, ત્યારે સમગ્ર ઘટનાને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં હોજીવાલા ફાયર વિભાગની પંદરથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.